એવા ડુંગરે ડુંગરે કાદુડાના ડાયરા.
નમસ્કાર મિત્રો, કાદિર બખ્શ રિંદ બલોચ કહેતા કે કાદુ મકરાણી તરીકે પ્રખ્યાત, જેમનો જન્મ અઢારસો અગિયારથી અઢારસો સિત્યાસી, જે આજનું પાકિસ્તાનની અંદર આવેલું બલોચિસ્તાન, ત્યાં હોવાનું માનવામાં આવે છે. ઓગણીસમી સદીના ક્રાંતિકારી હતા, જેઓ મુખ્યત્વે ગુજરાતના કાઠિયાવાડ પ્રદેશમાં કાર્યરત હતા, પરંતુ તેમનો જન્મ અને ઉછેર મકરાણ કહેતા કે આજનું પાકિસ્તાન બલોચિસ્તાનમાં થયો હતો. તેઓ ગરીબ નીચલા વર્ગના અધિકારીની તરફેણમાં ગુજરાતના ઉચ્ચ વર્ગ દ્વારા બ્રિટિશ શાસનનો વિરોધ કરવા માટે કહેતા કે પ્રતિકાર કરવા માટે જાણીતા હતા. કાદુ મકરાણી તેની વસાહતી સાથે તેનું જન્મસ્થળ જે બલોચિસ્તાન આજનું પાકિસ્તાન છે ત્યાંથી ગુજરાતમાં જુનાગઢ નજીક આવેલું વડાલ ગામ, તેમાં એણે સ્થળાંતર કરેલું. ઓગણીસમી સદીના મધ્યમાં કહેતા કે અઢારસો પચાસની આજુબાજુના વર્ષોમાં કાદુ મકરાણી પ્રદેશો અને સંસાધનો માટે લડાઈ કરેલી, જેના બદલામાં કાઠિયાવાડ રજવાડાના શાસકો પાસેથી તેમને પૈસાકીય મદદ મળતી.
મકરાણી કાદુ તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.
આનાથી બ્રિટિશ સત્તાવાળાઓ પરેશાન થયા, જેમણે કાદુ મકરાણી અને તેની જાતિને નિશસ્ત્ર કરવાની માંગ કરી. બ્રિટિશ સરકાર આખરે મકરાણીની સેનાને ધરપકડ કરવામાં નિષ્ફળ ગયું. તેથી બ્રિટિશ સરકારે મકરાણી અને તેની સેનાને પકડવા માટે એક હજાર રૂપિયા અને વીસ એકર જમીન એ પ્રકારની લાલચ આપી કે જે પણ મકરાણીને પકડવાની અંદર બાતમી આપવામાં મદદ કરશે તો તેને આ પ્રકારની બ્રિટિશ સરકાર દ્વારા મદદ આપવામાં આવશે. ઓક્ટોબર અઢારસો સિત્યાસીમાં મકરાણીના સાથીઓએ કાઠિયાવાડમાં પોલીસ દ્વારા ધરપકડ ટાળવા માટે મકરાણા ગામ પાછા ફરવાનું સૂચન કર્યું.
ડુંગરા ચડતા ડુંગરા ચડતા લપટો લાંબો પગ રે.
આ પ્રકારની સલાહ સ્વીકારીને કાદુ મકરાણી તેની બાકીની જાતિ સાથે અમદાવાદ ગયો અને પછી ત્યાંથી સિંધ ગયો. એક ઊંટવાળો ગોવાળ તેને મકરાણ લઈ જવા માટે સંમત તો થયો, પરંતુ વાસ્તવમાં તે તેની સાથે દગો કરવાનો અને પછી બક્ષિસના બદલામાં તેને મારી નાખવાની યોજના બનાવીને બેઠો હતો. જોકે જ્યારે મકરાણી પર તેણે હુમલો કર્યો ત્યારે તે મકરાણીની શ્રેષ્ઠ તલવાર ચલાવવાની કુશળતાથી અભિભૂત થઈ ગયો હતો.
મકરાણી કાદુ તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.
મકરાણીને પાછળથી અથડાયા બાદ બેભાન હાલતમાં પકડી લેવામાં આવ્યો હતો. પછી કિરથરના પર્વતોમાં ભૂસ્ખલનને કારણે પડતા પથ્થરથી તેને પછાડવામાં આવેલો. આખરે કાદુ મકરાણીને પકડી લેવામાં આવ્યો હતો. તેને ટૂંકી સુનાવણી પછી મૃત્યુદંડની સજા ફટકારવામાં આવેલી. નવેમ્બર અઢારસો સિત્યાસીમાં મકરાણીને કરાચી સેન્ટ્રલ જેલમાં, જે આજના પાકિસ્તાનમાં આવેલું છે, ત્યાં ફાંસીની સજા આપવામાં આવેલી. તેમને મેવાહ શાહ કબ્રસ્તાનમાં દફનાવવામાં આવ્યા હતા.
તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.
મનહર રસકાપુર દ્વારા દિગ્દર્શિત ઓગણીસો સાહીઠની ગુજરાતી ફિલ્મ કડુ મકરાણીમાં અરવિંદ પંડ્યાએ મકરાણીની મુખ્ય ભૂમિકા ભજવી હતી. મનુ દેસાઈ દ્વારા ઓગણીસો તોતેરમાં આ ફિલ્મનું ગુજરાતીમાં પુનઃનિર્માણ કરવામાં આવેલું. એ જ પ્રમાણે ઓગણીસો છાસઠમાં તેમના જીવન પર આધારિત પાકિસ્તાની ફિલ્મ જાગ ઉઠા ઇન્સાન પણ બનાવવામાં આવેલ હતી.
એ મકરાણી કાદુ, તે તો ડંકો રે દીધો છે હોરઠ દેશમાં.